હવામાન વિભાગની આગાહીને પગલે ઉત્તર ગુજરાતના પાટણમાં ગત સાંજે વાવાઝોડા સાથે પડેલ કમોસમી વરસાદને લઈ ખેડૂતોના ઉનાળુ પાક તેમજ ઘાસચારાના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાટણ જિલ્લામાં સમીહારીજ, સિદ્ધપુર, સરસ્વતી સહિત તાલુકામાં ગાજવીજ અને ભારે પવનના વાવાઝોડા સાથે વરસેલા વરસાદને લીધે ખેડૂતોના ઊભા પાક ઢળી જવા પામ્યો છે. ખાસ કરીને ઉનાળુ બાજરી, ઘાસચારો સહિતનો જે પાક તૈયાર થયો હતો, જે પાક પર વાવાઝોડા સાથે વરસેલા વરસાદે પાણી ફેરવી દીધું. ખેડૂતોની આશા પર પાણી ફેરવી દેતા નિરાશા સાંપડી જવા પામે છે.
બે વીઘાની અંદર રચકા બાજરીનું વાવેતર કરેલું હતું ને પવન સાથે પવન અને વરસાદ બંનેનું પ્રમાણ વધારે હોવાથી રચકા બાજરીના પાકમાં પડી ગયો હતો ને એના લીધે બગાડનું પ્રમાણ વધારે છે. અત્યારે હાલ ઉનાળુ જે વાવેતર હોય, શાકભાજી છે, તલ છે, રચકા બાજરી, રચકા બાજરી, ઘાસચારાના પાકોમાં મોટા ભાગનું નુકસાન થયેલું છે.
મારું નામ. અમે હાલ ઉનાળુ ઘાસચારો અને ઉનાળુ બાજરી વધારે વાયેલી, એમાં ઘાસચારો બધો પડી ગયો અને નીચે બગડી જાય એવો થયો અને પવનની ગતિ સૌથી વધારે હતી, દોઢસો કિલોમીટર ઉપરની હતી. એમાં અમારે બહુ નુકસાન થયું હાલ. અને બાજરી તો ગણો ને હા પડી ગઈ જ છે. ઉનાળુ દેશી બાજરીમાં તો કશું વાઢે એવું જ નહીં રાખ્યું અને બધું દોણા પર આવ્યું હતું થુલામાં, એટલે હવે દોણા લેવો જ કાઠો, બાજરી ઊભી થાય ને દોણા લેવાનો નહીં, એટલે આ બધું અમારું નુકસાન જ છે હાલમાં.
કારણ શું કે વાવાઝોડામાં કાલે વરસાદના વાવાઝોડું વધારે હતું, લગભગ સાઠ સિત્તેર કિલોમીટર ઝડપે પવન હતો, તો બાજરી બધી નમી જ ગઈ. જ્યારે બાજરી જાર એ બધુંમાં નુકસાન છે હાલ. જો સરકાર કોઈ રાહત હાલત સારું છે, નકે ખેડૂત તો ડૂબી ગયેલો છે જ, એમ જ સમજવાનું. ખર્ચો તો વીઘે તો સો સાત હજાર રૂપિયા તો ખર્ચો થાય જ છે. અત્યારે ડીએપી, એરિયા, ડીઝલ એ ખર્ચા તો અત્યારે હો ડેસું તો આવતું નહીં કશું. એટલે ખેડૂત તો મોત જ છે ને ખેડૂતનું.
ગત રાત્રે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો, જેમાં અનેક જગ્યાએ વૃક્ષો તેમજ કાચા મકાન પણ ધરાશયી થવાની અનેક ઘટનાઓ સામે આવી હતી.